નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જુલાઈ 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ વધુ સક્રિય બની છે. આવતા 24 કલાક સુધી ગુજરાત માટે હજુ ભારે ગણી શકાય, કારણ કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના જે આ તમામ વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં રાત્રે પણ વરસાદી માહોલ હતો અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ હતો. તો ખાસ કરીને જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ કે અત્યારે કયા કયા ભાગોમાં સૌથી વધારે વરસાદ પડી શકે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને કચ્છના જે વિસ્તારો છે જેમાં ગત 24 કલાકમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે. અત્યારની અપડેટ જોઈએ. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા આજુબાજુના વિસ્તારો હોય, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર સુધીના વિસ્તારોમાં અત્યારે આપણને વરસાદી માહોલ જોવા મળે છે. હળવો, ભારે, મધ્યમ વરસાદ પડી શકે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર તેમજ કાલાવાડ આજુબાજુના વિસ્તારો, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ પોરબંદર આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ છે. તો કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તેમજ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા, જસદણ, ગઢડા, બોટાદ તેમજ રાણપુર આજુબાજુના જે વિસ્તારો છે, મોરબી પંથક, વાંકાનેર, સાવડી, ધ્રોલ, થાન, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો, લીંબડી સુધીના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ તેમજ નવલખી, હળવદ, ધ્રાંગધ્રા, કુડા, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જુનાગઢ, માંગરોળ, કેશોદ તેમજ બગસરા, વિસાવદર, ધારી, અમરેલી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા અને ઉના, વેરાવળ, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ભાવનગર, સિહોર, વલભીપુર, ઉમરાળા આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ જેમાં નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, આણંદ, બોરસદ તેમજ તારાપુર, ખંભાત, ધંધુકા આજુબાજુના વિસ્તારો તેમજ બોરસદ, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, છોટાઉદેપુર તેમજ ડાકોર, બાલાસિનોર, પીપલોદ, ગોધરા, દાહોદ પંથકની અંદર પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ નર્મદા જિલ્લો, સુરત, બારડોલી, નવસારી, તાપી, બિલીમોરા, વાંસદા તેમજ વાપી, વલસાડ સુધીના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આજે જોવા મળશે અત્યારના સમયે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, મહેસાણા, પાટણ, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોરના 12થી 2 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર નલિયા આજુબાજુ, ભુજ, માંડવી, ગાંધીધામ આજુબાજુ હળવો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે દ્વારકા, ઓખા, ભાટિયા, જામનગર, લાલપુર, ખંભાળિયા તેમજ કાલાવડ અને ધ્રોલ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ભાણવડ અને જેતપુર, જૂનાગઢ, કેશોદ, માંગરોળ, ગોંડલ આજુબાજુ તેમજ સૌથી વધારે વરસાદ માંગરોળ અને કેશોદ, જૂનાગઢમાં, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા, તુલસીશ્યામ તેમજ ખાસ કરીને કોડીનાર, ઉના, વેરાવળ, તળાજા, મહુવા, ભાવનગર, સિહોર, વલભીપુર, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, પાટણના તમામ વિસ્તારો, હારીજ, સાણસમા, સિદ્ધપુર, વડનગર, રોડા, રાધનપુર, ઈડર, ખેડબ્રહ્મા, પાલનપુર, ભાટસણ, ડીસા, દિયોદર, થરાદ અને ધાનેરા આજુબાજુના વિસ્તારો, આબુ રોડ, અંબાજીના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં પણ સુરતથી લઈ ભરૂચ સુધી, એટલે કે વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં બપોરના સમયે વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાત ઉપર અત્યારે 24 કલાક સુધી હજુ પણ સિસ્ટમ એક્ટિવ રહેશે, કારણ કે અત્યારે જે અરબી સમુદ્રમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું તે ફરી વખત બેક ટુ બેક આવી અને ગુજરાતના તમામ વિસ્તારો ઉપર ગત 24 કલાકથી એક્ટિવ છે. આજે સાંજની અપડેટ જોઈએ, એટલે કે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને ભુજ, ગાંધીધામ, માંડવી, રાપર, ખાવડા આટલા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, ગોંડલ, ભાણવડ ને પોરબંદરમાં ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, વલભીપુર, તળાજા, મહુવા, રાજુલા, ઉના, વેરાવળ, બગસરા, ધારી, વિસાવદર આ બધા અમરેલી પંથકના વિસ્તારો.
તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, દાહોદ, ગોધરા, પંચમહાલ, ખેડા, આણંદ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો રાધનપુર આજુબાજુના વિસ્તારો, પાલનપુર, મહેસાણા, પાટણ, હિંમતનગર, ખેડબ્રહ્મા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ આપણે જીએફએસ મોડલ અનુસાર, તો જીએફએસ મોડલ પણ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ બતાવે છે અને ભારે વરસાદ પડી શકે. આજે બપોરની વાત કરીએ તો બપોરના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન જીએફએસ મોડલ અનુસાર કચ્છના તમામ વિસ્તારો નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા અને લખપત, માંડવીમાં ભારે અતિભારે વરસાદ, જામનગર અને દ્વારકામાં પણ ભારે અતિભારે વરસાદ પડવાનો છે તેવું બતાવે છે. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે દાહોદ પંથક અને વડોદરા, છોટાઉદેપુર, ગોધરા આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. તો ખાસ કરીને સાંજના 6 વાગ્યામાં પણ કચ્છની અંદર વરસાદ સૌથી વધારે જોવા મળશે. હવે જોઈએ રાત્રિના 1 વાગ્યાની અપડેટ. તો રાત્રિના સમયે આજે ખાસ કરીને ગાંધીધામ, રાપર, ખાવડા, ભુજ, માંડવીમાં વરસાદ સૌથી વધારે જોવા મળશે. તો મોરબી પંથક, ચોટીલા, સુરેન્દ્રનગર, રાજકોટ તેમજ બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી તેમજ સલાયા, દ્વારકા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને મહુવા, રાજુલા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો આ રીતે સિસ્ટમ અત્યારે મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બીજી તારીખમાં વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ભુજ આજુબાજુ, ગાંધીધામ આજુબાજુ, રાપર, માંડવી આજુબાજુ વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં ચાતલપુર, રાધનપુર, પાટણ, હારીજ, સાણસમા, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા તેમજ દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, સુઈગામ, થરાદ, ધાનેરા, આબુ રોડ આ બધા વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગરના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અને આવતીકાલે 2 તારીખથી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોને દક્ષિણ ગુજરાતમાં વરાપ જેવો માહોલ જોવા મળશે.
આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે પણ પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથમાં હળવો વરસાદ, તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ હળવો વરસાદ અને સૌથી વધારે પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, થરાદ, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે સાંજના 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન પોરબંદર, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડશે. તેમજ ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવો વરસાદ પડશે. તો આગામી 3 તારીખની અપડેટ જોઈએ. 3 તારીખની અંદર ખાસ કરીને બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં છૂટો છવાયા વરસાદી ઝાપટા આવશે. બાકી વાવણી થઈ શકે તેવો માહોલ એટલે કે વરાપનો માહોલ જોવા મળશે. 4 તારીખની વાત કરીએ તો 4 તારીખમાં પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં હળવા ઝાપટા જોવા મળશે. 5 તારીખની વાત કરીએ તો 5 તારીખમાં વરસાદી માહોલ વધશે, કારણ કે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થોડો મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે. 6 તારીખની અપડેટ જોઈએ તો 6 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે. આગામી 8-9 તારીખથી ફરી વખત ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ એટલે કે બંગાળની ખાડીની અંદર જે બનેલી જે સિસ્ટમ છે, આપ જોઈ શકો અહીં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનશે જે ઓરિસ્સાના કાંઠે બનશે, ત્યાંથી આગળ વધશે અને ગુજરાત તરફ આવશે, ગુજરાત ઉપર લેન્ડફોલ થશે. તો આ જે સિસ્ટમ છે તેના ભેજવાળા જે પવનો છે તે 8થી 10 તારીખમાં ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદનો રાઉન્ડ લાવશે. આ રીતે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. તો હવે આપણે જોઈએ પવનની વિગત. આજની અપડેટ જોઈએ તો આજે કચ્છના જે દરિયા કિનારાના ભાગો છે તેમાં 42 અને સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર 54 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાત 55, મધ્ય ગુજરાતમાં 47. આવતીકાલે બીજી તારીખમાં કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 56, દક્ષિણ ગુજરાતમાં 52, ઉત્તર ગુજરાતમાં 45થી 50. તેમજ 3 તારીખની અંદર કચ્છની અંદર 49, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતમાં 48. 4 તારીખમાં કચ્છની અંદર 40, સૌરાષ્ટ્રમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. 5 તારીખની અંદર વધારો થશે. કચ્છમાં 47, 48, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 50થી 52 કિલોમીટર પ્રતિ કલાક. 6 તારીખમાં પણ કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 43, દક્ષિણ ગુજરાત 55. 7 તારીખની અંદર પણ પવનની ઝડપ જોવા મળશે 55 આજુબાજુ, તેમજ કેટલાક વિસ્તારોમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. 8, 9, 10 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો રહેશે અને વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે. હવે આપણે જોઈએ ગુજરાતમાં આગલા 10 દિવસની અંદર કેટલો વરસાદ પડી શકે. તો ખાસ કરીને આગલા 10 દિવસમાં સૌથી વધારે અત્યારે દ્વારકા, જામનગર આજુબાજુ 10 ઇંચ, ભાણવડ 8 ઇંચ, ગોંડલ 6, સુરેન્દ્રનગરમાં 7, મોરબીમાં 6 ઇંચ વરસાદ, કારણ કે આવતા 24 કલાકમાં સૌથી વધારે વરસાદ એ વિસ્તારોમાં પડશે. જૂનાગઢમાં 6, મહુવામાં 2, ભાવનગરમાં 3, તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચમાં 4.5, સુરતમાં 6થી 7 ઇંચ, તેમજ અમદાવાદ આજુબાજુની વાત કરીએ તો 9થી 10, વિરમગામ 5, સુરેન્દ્રનગર 7, તેમજ કપડવંજ આજુબાજુ 4થી 5, મહેસાણામાં 4, પાલનપુરમાં 7, ખેડબ્રહ્મા 5, તેમજ રાધનપુર, ડુંગરપુર 5 ઇંચ, અંબાજી આજુબાજુ 5થી 5.5 ઇંચ વરસાદ આગલા 10 દિવસમાં પડી શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.